આજના વિડીયોમાં એવા ઉપયોગી આઈડિયા શેર કરીશ કે તમારા ઘણા બધા કામ સરળ થઈ જશે, તમારી મહેનત અને સમય પણ બચશે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો જ્યારે આપણે ઉતાવળમાં હોય અને આપણે આ રીતે ગરમ બાફેલા બટેટા છોલવા હોય ને, તો તેના માટે તમને એક સરસ ટિપ્સ બતાવું છું. જો આ રીતનું આપણે પાસે ઝારું હોય છે ને, પૂરી વગેરે આપણે તળતા હોઈએ, તે આપણે લઈને ઊંધું રાખવાનું. જુઓ, પ્લેટ એક નીચે રાખવાની અને ત્યાર પછી બટેટાના આ રીતે આપણે ફાડા કરી લેવાના. અને આ રીતે તમે કરશો ને તો તમને બે ફાયદા થશે. આ રીતે છાલ પણ નીકળી જશે, ગરમ હશે તો વધારે ગરમ પણ આપણને ન લાગે અને નીચે આપણે છે ને ભૂક્કો પણ થઈ જશે. ઝારામાં આપણે જે જાળી હોય ને તેના મદદથી આપણને બે ફાયદા થાય છે. જુઓ, નીચે મારે ભૂક્કો પણ થઈ ગયો છે અને છાલ પણ આપણે નીકળી ગઈ છે અને બહુ એક જ બે જ મિનિટમાં આપણું કામ થઈ જશે. ખૂબ જ સરસ આઈડિયા છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો અને સારી લાગી હોય તો લાઈક કરજો. ત્યાર પછી જો આ રીતના આપણી પાસે કોથળીઓ તો ઘણી બધી શોપિંગ બેગ આવતી હોય તો તેનો છે ને એક સરસ આપણે ઉપયોગ કરી શકાય. જો આ રીતે તેને છે ને ફોલ્ડ કરી લેવાની, આ રીતે આપણે એક વખત ફોલ્ડ કરી લેવાની ઉપરથી અને ત્યાર પછી આ રીતે સરસ ફોલ્ડ થઈ જાય ને ત્યાર પછી આપણે બીજી ફેરી પણ આ રીતે જ આપણે ફોલ્ડ કરવાની. આ રીતે તમે પકડીને કરશો ને તો તરત જ થઈ જશે. જુઓ, આ રીતે આપણે કઠણ હાથે કરવાની અને સરસ તેને છે ને કરચલી ના રહે એ રીતે આપણે ફિનિશિંગ આવે ને એ રીતે આ રીતે કરી લેવાની. જુઓ, અને આ રીતે તૈયાર થઈ જાય ને પછી આપણે છે ને તેને આ રીતે ખોલવાની. જો આ રીતે ખોલી અને તેને આ રીતે વાળી દેવાની. જુઓ, તો આ રીતે આપણે વાળીને ઊંધી કરીએ ને તો તેના બંને બાજુ તેના ખૂણા નીકળશે. જુઓ, આ રીતે આપણે તેના ખૂણા છે ને પાછળની ભાગે આ ખૂણાને આપણે છે ને આ રીતે ફોલ્ડ કરવાના થોડા થોડા અને તેમાં છે ને સેલો ટેપ લગાવી દેવાની. જો હું તમને નજીકથી એ બતાવું છું, આપણી પાસે જે સેલો ટેપ હોય છે ને તેનો કટકો એક લઈ લેવાનો અને તેના બંને ખૂણા છે ને તેની ઉપર બે કટકા આપણે લગાવી દેવાના. જો એક આ રીતે મેં લગાવી દીધો અને આ રીતે બીજો પણ ખૂણો નીકળ્યો છે, તો આ રીતે પણ આપણે બીજો ખૂણા ઉપર પણ ટેપ પટ્ટીનો કટકો લગાવશું અને ત્યાર પછી સીધી કરી લેવાની ફરીથી, તો આપણે સરસ બાસ્કેટ જેવો બનીને તૈયાર થઈ જશે. જુઓ, કોઈ પણ થેલીથી તમે આ બનાવી શકો. આપણે જે લોટની થેલી આપણે ખાલી થાય, આ તૈયાર લોટ લેતા હોઈએ તેનાથી પણ બનાવી શકો. અને આ રીતે જો તેલના કન્ટેનર હોય કે પછી ઘી ઓઇલનો કે ઘીનો ડબ્બો હોય તો આપણે રાખી શકાય, આપણી વસ્તુ પણ ખરાબ ન થાય. ઘણી બધી વસ્તુ રાખી શકાય તેમાં. કોઈ આપણે બટેટા, ડુંગળી વગેરે પણ ભરીને કિચનમાં રાખી શકાય, ડ્રોવરમાં ખૂબ જ ઉપયોગી થાય. આ રીતે આપણે બનાવી શકાય. જુઓ, ત્યાર પછી જો આ રીતના આપણે મરચાં ક્યારેક ક્યારેક છે ને તીખા બહુ આવી જાય અને આપણને એમ થાય કે આપણે કદાચ હાથ બળશે, તો તેના માટે છે ને આ રીતનું પીઝા કટર તો હવે બધાના ઘરમાં હોય છે, તો તેનાથી આપણે જો હાથ લગાવ્યા વગર આપણે મરચાં કટ કરી શકાય અને આનાથી છે ને આપણે ખૂબ જ ઝીણા પણ કટ કરી શકાય. જો મેં અહીંયા મારે મોટા જોઈતા હતા એટલે મોટા કટ કર્યા છે, પણ તમે કદાચ ઝીણા કરશો ને તો પણ કરી શકશો. જો ખૂબ જ સરસ આઈડિયા છે, જરૂરથી ટ્રાય કરજો. એક જ મિનિટમાં તમારે મરચું કપાઈ જશે. ત્યાર પછી જો આ રીતના આપણે મોબાઈલના બોક્સ તો ઘણા બધા ઘરમાં આપણે લેતા હોઈએ મોબાઈલ તો ઘણા બધા પડ્યા હોય છે, તો તેનો સરસ ઉપયોગ બતાવું છું. એના પહેલાં પણ મેં તમને એક સરસ ઉપયોગ તેનો બતાવ્યો છે, તમને ખૂબ જ ગમ્યો છે. હવે તમને બીજો ઉપયોગ બતાવું છું. આપણે છે ને આ રીતનું ઢાંકણ લઈ લેવાનું અને આ રીતે આપ ડબલ સાઈડ ટેપનો એક કટકો લઈ લેવાનો અને આ જે ઢાંકણ હોય ને, કોઈ પણ તમારી પાસે ઢાંકણ હશે કોઈ પણ કલરનું તો ચાલશે. જુઓ, અને આ રીતે કટકો છે ને અને આ ભાગે ચોંટાડવાનો. જો તમે જોઈ શકો છો ને વિડીયોમાં. અને આ રીતે ઢાંકણ તેની ઉપર ચોંટાડી દેવાનું. તો મારી પાસે છે ને અત્યારે અહીંયા ફેવિક્વિક વગેરે નથી, તમે ફેવિક્વિકથી ચોંટાડો ને એટલે ઢાંકણ સરસ ચોંટી જાય અને ખાના જેવું બની ગયું છે. જુઓ, આ ઢાંકણ છે ને આપણે ખોલવા માટે આપણે કર્યું છે. ત્યાર પછી આ રીતે તૈયાર થઈ જાય ને ત્યાર પછી બીજી ફેરી આપણે આ રીતે ટેપ લઈ લેવાની, ડબલ સાઈડ ટેપ, અને તેના બે કટકા છે ને ઉપર તેને ચોંટાડવાના. જુઓ, ખોખાના ઉપર જ આપણે ચોંટાડવાના અને તેનું સ્ટીકર કાઢી નાખવાનું. હવે તેનો તમને ઉપયોગ બતાવું છું. આપણે છે ને બાળકોના સ્ટડી ટેબલ પાસે કે તમે તૈયાર થતા હો ડ્રેસિંગ ટેબલ પાસે પણ તમે ચોંટાડી શકો. જો આ રીતે આપણે ટેપ પટ્ટી ચોંટાડી છે ને તો તેના મદદથી ચોંટી જાય. જુઓ, આ સ્ટડી ટેબલ છે ને બાળકનું, તેને આપણે નીચેની સાઈડે નીચેના ભાગે આપણે ચોંટાડી દઈશું. આ રીતે તમે કોઈ પણ ટેબલની નીચેના ભાગે ચોંટાડીને ડ્રોવર બનાવી શકો. જુઓ, તેમાં બાળકોના કેટલી બધી વસ્તુ આવી જાય, સ્કેલ, પેન્સિલ, ચેક રબડ, બધું ઇરેઝર વગેરે આવી જાય અને ડ્રોવર જેવું તૈયાર થઈ જાય. જો આ રીતે ખોલી શકાય ઢાંકણની મદદથી. તો ઢાંકણ તમે છે ને ફેવિકોલથી પણ ચોંટાડો તો સરસ નીકળે નીકળે નહીં, કદાચ આનાથી નીકળી જાય પણ તમે ફેવિકોલથી ચોંટાડી શકો. પછી જો આ રીતના ડબ્બા પણ આપણી પાસે ઘણા બધા પડ્યા હોય છે, તો તેનો તમને હું સરસ ઉપયોગ બતાવું છું. આપણે શું કરવાનું, તેનું ઢાંકણ છે ને તેની કોર આપણે જે કિનારી હોય ને તે વચ્ચેથી કટ કરી અને કિનારી આપણે તૈયાર કરવાની. જુઓ, પહેલાં આપણે છરીથી જરાક કટ લગાવી અને ત્યાર પછી કાતરથી તમને હું કરીને બતાવું છું એટલે તમને બરાબર સમજમાં આવશે. જુઓ, આ રીતે કિનારી તેની કટ કરી નાખી છે. જુઓ, વચ્ચેનો ભાગ કટ કરી એટલે કિનારી આપણે કટ થઈ જાય. એવી જ રીતે આપણે જે ઢા ડબ્બો છે ને તેની પણ ઉપરની કિનારી અલગ કરી લેવાની છે. જુઓ, તો આ રીતે આપણે કાતરથી સરસ જરાક સાચવીને કાટ કાપી લેવાનું. તો બંને કિનારીઓ આપણે કટ થઈ ગઈ છે. હવે તેનો સરસ ઉપયોગ તમને બતાવું છું. આપણે જે નાની છોકરીઓ આપણે ભરતકામ શીખતી હોય કે જો આ રીતે તેમાં આપણે રિંગ ના હોય ને તો છોકરીઓ શીખતી હોય તો આ રીતે આપણે કોઈની પાસે રિંગ ના હોય તો સરસ તેની રિંગ બની જાય. જો એનો જે ઢાંક ડબ્બાનો ભાગ હતો ને આપણે કટ કરેલી કિનારી તે આપણે નીચે રાખવાની અને ઢાંકણની કિનારી હતી ને આપણે કપડાની ઉપર રાખવાની. તો સરસ તમારે બંધ કરી દો એટલે સરસ રિંગ જેવું તૈયાર થઈ જશે. અમે તેમાં તમે આ રીતે કોઈ પણ ભરત કરી શકો. જુઓ, આ રીતે સોય દોરાથી તમને કરીને બતાવું છું અને કઠણ થાય છે, તમે ટ્રાય કરીને જોજો, ખૂબ જ સરસ. તમે જેટલું પણ તમારે કઠણ કરવું હોય ને રિંગની જેમ જ સરસ તમારે તૈયાર થઈ જશે. જો આ રીતે તમે ખેંચશો તો ગમે એટલું પણ કઠણ થઈ જાય. તો આજના આઈડિયા બધા કેવા લાગ્યા તે કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો અને સારા લાગ્યા હોય તો લાઇક કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.